નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, કંઈ પણ ચટપટું ખાવાનું મન થાય એટલે આપણને ફ્રેન્ચ ફ્રાઈઝ સૌથી પહેલાં યાદ આવે. હવે ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાની ખૂબ મજા પડે છે, પરંતુ હાલમાં શ્રાવણ માસ ચાલુ છે અને આ દિવસોમાં જો તમે ઉપવાસ પર હોય અને તમને પણ આવી ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાનું મન થઈ જાય તો શું કરશો? જો તમને પણ કંઈક ચટપટું ખાવું છે અને કંઈક અલગ ખાવું છે તો આ રેસીપી તમારા માટે છે. તમે આ રેસીપીને ટ્રાય કરશો તો ફ્રેન્ચ ફ્રાઈઝ ભૂલી જશો. તો ચાલો આજે આપણે જાણીએ કે ફ્રેન્ચ ફ્રાઈઝને પણ ટક્કર મારે એવું સ્નેક કઈ હોઈ શકે. તો હેલ્ધી ટેસ્ટી સાબુદાણા ફ્રાઈસની રેસિપીને જાણીએ. તો બાળકોથી લઈને મોટા લોકો સુધી ફ્રેન્ચ ફ્રાઈઝ ખૂબ શોખથી ખાતા હોય છે, પરંતુ ક્યારે પણ તમે સાબુદાણા ફ્રાઈસની રેસિપીને ટ્રાય કરી છે? આપણે સૌ જાણીએ છીએ કે સાબુદાણા ખાવામાં ખૂબ મજેદાર હોય છે, સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. જો તમે ઈચ્છો તો આ સાબુદાણા ફ્રાઈસ બનાવી શકો. જો કે આ રેસીપી બનાવવા માટે તમને કોઈ વધારે સામગ્રીની પણ જરૂર નહીં પડે. તો સાબુદાણા ફ્રાઈસ બનાવવા માટે સૌથી પહેલાં સાબુદાણાને આખી રાત પાણીમાં પલાળી રાખો. હવે લગભગ તમારે 1 કપ પલાળેલા સાબુદાણાની જરૂર પડશે. બીજા દિવસે સવારે સાબુદાણાને ગાળી લો અને એમાંથી પાણીને અલગ કરો. હવે તમારે 2 બટાકાને ઉકળવા મૂકી દેવાના છે. હવે અડધો કપ મગફળી શેકી કાઢો અને એને પીસી કાઢો. હવે એક મોટું બાઉલ લઈને એમાં સાબુદાણા, બટાકા બાફેલા, પીસેલી મગફળી અને સમારેલા ધાણાના પાન એડ કરો અને એમાં 1 ચમચી છીણેલું આદું કાઢી લો. હવે આ જ બાઉલમાં લસણ મરચાંની પેસ્ટ, મીઠું અને અડધી ચમચી જીરું કાઢી લો અને બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરો. હવે આ જે મિશ્રણ થઈ ગયું છે એને તમારે ફ્રાઈસનો આકાર આપવાનો છે. હવે એક પેન લઈ લો, એમાં તેલ ગરમ કરો અને આ બધી જ ફ્રાઈસને તળી કાઢો. જે રીતે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ તળીએ છીએ બસ એવી રીતે. આ ફ્રાઈસને તમારે મધ્યમ આંચ ઉપર 6થી 8 મિનિટ સુધી રાંધવાનું છે અને પછી એને બહાર કાઢી લો. સાબુદાણા ફ્રાઈસને તમે ગરમા ગરમ પણ પીરસી શકો છો. જો તમે ઈચ્છો તો એને દહીં, લીલી ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો દર્શક મિત્રો, જો તમારે કોઈ નવી રેસિપીને ટ્રાય કરવી છે અને એ પણ હેલ્ધી, તો તમે આ રેસિપીને ટ્રાય કરી શકો છો. ખાવામાં પણ ખૂબ મજેદાર છે અને હેલ્ધી પણ રહેશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.